Hi friends, welcome my channel Savu style. આપણે સવારનો નાસ્તો બનાવીએ છીએ. ચાલો, આજે હું સવારનો નાસ્તો તમારી સાથે શેર કરવાની છું, કારણ કે સવારમાં મારે મારા હસબન્ડ ઓફિસે જતા હોય અને બે બાળકોને ટ્યુશન જવાનું હોય, સવારમાં મારે ફટાફટ નાસ્તો બનાવવો પડે છે. તો મેથી ચીણી લીધી છે, લોટ બે બાઉલ લીધેલો છે, વાટકા, અને અંદર બધા મસાલા એડ કર્યા છે. મીઠું, મરચું, હળદર, અજમો અને લીલા લસણ, મરચાં અને આદુની પેસ્ટ એડ કર્યું છે અને પછી મિક્સ કરી દઈએ. મિક્સ કરી અને પછી મેથી એડ કરી દઈએ. મેથી એડ કરીને આપણે એનો લોટ બાંધી લેવાનો છે. લોટને થોડોક પછી રેક્સ આપવાનો છે. ફ્રેન્ડ્સ, મારે આ સવારનો નાસ્તો છે, એટલે સવારના નાસ્તામાં હું આની સાથે ચાયને પરોઠા આપીશ. આની સાથે તમે ચટણી પણ લઈ શકો છો. મારે સવારનો નાસ્તો છે એટલે હું ચાયને પરોઠા બનાવું છું. દહીં પણ ચાલે, પણ મારા બાળકોને ચા વધુ ભાવે છે પરોઠા સાથે, એટલે હું પરોઠાને ચા એને સર્વ કરીશ. ફ્રેન્ડ્સ, સવારમાં તો બધાને એમ જ હોય છે, કેમ કે બાળકોને ટ્યુશન કે ભણવા જવાનું હોય, સ્કૂલે જવાનું હોય, હસબન્ડને ઓફિસે જવાનું હોય, એટલે ફટાફટ જ બનાવવું પડે છે. એટલે આજે મને એમ થયું ચાલ હું તમારી સાથે શેર કરું કે સવારનો નાસ્તો તમારી સાથે હું શેર કરું છું. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આપણે એક પછી એક પરોઠા બની જાય છે. નોનસ્ટિક કઢાઈ હોય તો તેલ ઓછું જોઈએ છે, એટલે હું નોનસ્ટિક કઢાઈ હંમેશા વાપરું છું પરોઠામાં, જેથી આપણે એમાં તેલ ઓછું જોઈએ છે અને બને છે મસ્ત. અને બાળકો માટે હેલ્ધી પણ છે, કેમ કે મેથી આવે છે અને આમ બાળકોને મેથી ખાતા નથી અને બાળકોને મેથી બહુ પૌષ્ટિક ગણાય છે. સ્કૂલમાંથી પણ કહેવડાવે છે કે બાળકોને મેથી ખવડાવો, એટલે હું હંમેશા એને અવારનવાર પરોઠા બનાવતી રહું છું, જેથી બાળકો ખાઈ શકે. આવા નાસ્તાની ફરમાઈશ હોય ફ્રેન્ડ, ત્યારે મારે વહેલું જાગવું પડે છે, કારણ કે આમાં વાર લાગે છે થોડીક, એટલે એટલે હું વહેલી છ વાગે જાગી જાઉં છું અને નાહી ધોઈને ફ્રેશ થઈને પૂજા કરું છું અને પછી નાસ્તો બનાવું છું. ચલો, બની ગયા છે આપણા પરોઠા અને ચાય સાથે સર્વ કરી.